જે જાણ થઈ એ મુજબ કેન્સર જેવા રોગો પણ થઈ શકે છે, તો એનું નિરાકરણ કઈ રીતે લાવી શકાય એના વિશે ચર્ચા કરશે. તો સુશ્રી સંગીતાબેન.
નમસ્તે. આજે આપણે બધા વાત કરવાના છીએ એક એટલો સેન્સિટિવ મુદ્દો છે એના વિશે કે HPV, હ્યુમન પેપિલોમા વાયરસ. આ વાયરસ વિશે જાણકારી બાળકોને તો હોવી જ જોઈએ, એટલે કે દીકરીઓ અને દીકરાઓએ, પણ એની સાથે સાથે ખાસ એમના માતા પિતાએ જાણવાની જરૂર છે. આજે તમે કદાચ ગર્ભાશયના મુખના કેન્સરની વાત સાંભળેલી હશે, પણ એ ગર્ભાશયના મુખનું કેન્સર જે વાયરસના લીધે થાય છે એ વાયરસનું નામ HPV છે એ કદાચ તમને ના ખબર હોય. તો અમે ખાસ તમને આજે આ સેમિનારની અંદર એના મુખ્ય જે એના કારણે આપણા બાળકોને જે તકલીફ થાય છે એ અને એનો ઈલાજ કેવી રીતે કરી શકાય એની જાણકારી આપીએ છીએ. કહેવાય છે ને કે ચેતતા નર સદા સુખી. તો દીકરીઓને ગર્ભાશયના મુખનું કેન્સર થાય છે, ઓવરીનું કેન્સર થાય છે અને એના લીધે એ લોકો મરી પણ જાય છે. તો આ જે રેશિયો છે એ હું તમને કહેવા માગીશ કે કેમ આ તમારે સાંભળવું જરૂરી છે, કારણ કે આ આખા દેશની અંદર જો આપણે જોઈએ, ભારત દેશની જ ખાલી વાત કરીએ તો દર સાત મિનિટે એક દીકરી મરી રહી છે. જેમ દીકરીઓને કેન્સર થાય છે અને એમનું મૃત્યુદર વધી રહ્યો છે, એવી રીતે એચપીવીનું ઇન્ફેક્શન દીકરાઓમાં પણ થાય છે, પરંતુ એમાં મૃત્યુદર ઓછો છે. પણ એમને કયા કયા કેન્સર થઈ શકે છે? તો એમને પીનસનું, એટલે કે એમનું જે જનાઇટલ પાર્ટ છે, જ્યાંથી પેશાબ જાય છે એ પોર્શન કે જનાઇટલ પાર્ટના એમને કેન્સર થઈ શકે છે. એના સિવાય એમને ગુદા માર્ગનું કેન્સર થઈ શકે છે અને ઓરોફેરિન્જલ કેન્સર થઈ શકે છે, એટલે કાકડાનું. તો આ બધી વસ્તુઓ જે આપણે જાણકારી લેવાની છે એ બાળકો માટે, એટલે કે દીકરા અને દીકરી બંને માટે જરૂરી છે. તો અઠવાડિયું આપણે ગણી શકીએ કે દર અઠવાડિયે એક દીકરો એક્સપાયર થાય છે, મરી જાય છે. શેના લીધે? તો HPV ઇન્ફેક્શનના કારણે. જનરલી બધા કેન્સર ઇન્ફેક્શનથી નથી થતા, પણ જે એચપીવીનું ઇન્ફેક્શન થાય છે એના સૌથી વધારે ઇન્ફેક્શનના વેરિયન્ટ છે. જેમ કોવિડ થતો હતો એવી રીતે આના પણ બહુ બધા વેરિયન્ટ છે અને એમાંથી ચાર વેરિયન્ટ એક કેન્સરસ છે અને બીજા છ વેરિયન્ટ છે એ સિવિયર ઇન્ફેક્શન કરે છે, જેનાથી જનાઇટલ વાટ્સ થાય છે. મસા તો તમે નામ સાંભળ્યું જ હશે. તો જે જનાઇટલ પાર્ટ હોય ત્યાં મસા થઈ જાય અને એ પણ બહુ દુઃખદ હોય છે અને એનાથી બહુ આપણને દુખાવો થતો હોય છે. એટલે આ બધી વસ્તુઓ ન થાય એના માટે આપણે ચેતવું પડશે. હવે જે ચાર કેન્સરસ વાયરસ છે કે જેનાથી તમને ઇન્ફેક્શન થાય, તો એનાથી કયા કયા કેન્સર થાય છે? તો દીકરીઓ અને દીકરાઓ બંનેમાં કેન્સર થાય છે, પણ દીકરીઓને જોવા જઈએ તો મૃત્યુદર વધારે છે, કારણ કે એમને સૌથી વધારે જે કેન્સર થાય છે એ છે ગર્ભાશયના મુખનું કેન્સર, બીજું છે એમનું ઓવરીનું કેન્સર, એના સિવાય વર્જાઇનલ ઓપનિંગ એટલે યોની માર્ગનું જે ઓપનિંગ છે એનું, અને વલ્વા એટલે જે યોની માર્ગની આસપાસ હોઠ જેવા આકારની જે અંગની રચના છે એનું કેન્સર થાય છે. એના સિવાય ગુદ્દા માર્ગનું કેન્સર થાય છે કે જ્યાંથી સંડાસ જવામાં આવે છે એના ઓપનિંગનું અને એ ટ્રેકનું કેન્સર થાય છે. એના સિવાય ઓરોફેરિન્જલ એટલે કે ટોન્સિલ્સ, કાકડા, એનું કેન્સર થાય છે. હવે તમને એમ લાગશે કે આ કેન્સર થશે તો એની દવા પણ તો હશે, તો આપને કહી દઉં કે એક વખત કેન્સર થયા પછી એ કેન્સર થયું છે એ તમને લાસ્ટ સ્ટેજમાં ખબર પડે છે. માનો કે આપના બાળકની સાથે કોઈએ અભદ્ર વર્તન કર્યું અને એ પણ એને તમને ખબર નથી અને બાળકને પણ ખબર નથી અને એની સાથે સેક્સ્યુઅલી હેરેસમેન્ટ થયું, જેમ કે દીકરી છે, આવા કેસીસ બહુ બધા થતા હોય છે કે રેપ કેસીસ થાય છે, પણ ઘણી વખત નાના બાળકના મોંમાં જેનાઇટલ પાર્ટ પુરુષનું આપી દેવામાં આવે છે અને આવું તો ઘણી વખત થતું હોય પણ બાળકને ખબર જ ના પડે કે એની સાથે શું થઈ રહ્યું છે. અને એ વખતે જો આવું બાળકી સાથે થયું હોય અથવા દીકરાઓ પણ એમાં સેફ નથી, બાળકોમાં દીકરીને દીકરા બંનેની સાથે આવા વર્તન થતા હોય છે અને એના કારણે એમને ટોન્સિલ્સ એટલે અહીંયા કાકડા આવેલા છે એને ઓરોફેરિન્જિયલ કેન્સર કહેવાય, એ થાય છે. અને જો આવું થયું તો એ કેન્સર સાત આઠ વર્ષ સુધી એના જે વાયરસ છે એનું જે ઇન્ફેક્શન છે એ એ જ જગ્યાએ રહેશે, ત્યાં સુધી તમને કોઈ સિમ્ટમ્સ નહીં દેખાય, તમે એકદમ સ્વસ્થ રીતે જીવો છો એવા જ જીવશો, પણ તમારા શરીરની અંદર એ કેન્સરના કીટાણુ આવી ગયા છે. સાત આઠ વર્ષ સુધી એ ત્યાં જ છે. જો તમારી ઇમ્યુનિટી સિસ્ટમ પાવરફુલ છે તો એ વોશ આઉટ થઈ જશે, એટલે કે એ ત્યાંથી જતા રહેશે. પણ જો એ જતા નથી તો એ જે જગ્યા ઉપર છે, એટલે મેં તમને આની પહેલાં કહ્યું એ પ્રમાણે, જેમ કે યોની માર્ગ આગળ છે કે ગર્ભાશયના મુખ આગળ છે કે અંડાશયમાં છે કે મોંમાં છે કે ગુદા માર્ગમાં છે, તો એ ત્યાં જ રહેશે. એ ક્યાંય ટ્રાવેલ નથી કરતા, એ લોહી સાથે ક્યાંય ફેલાતા નથી કે ના લાળ સાથે ફેલાય છે, પરંતુ એ ત્યાંના ત્યાં જ રહે છે. અને આટલા વર્ષો સુધી જો ત્યાં રહે અને જો તમારી ઇમ્યુનિટી સિસ્ટમ એટલે કે તમારી રોગ પ્રતિકારક શક્તિ બરાબર નથી અને એ વોશઆઉટ નથી થતા, તો જ્યારે એ કેન્સર થઈ જાય છે અને એનું છેલ્લું સ્ટેજ હશે ત્યારે તમને ખબર પડશે કે આપણી દીકરીને કે દીકરાને કેન્સર થયું છે અને એની કોઈ જ દવા નથી અને એ મરી જાય છે. એના માટે આટલી બધી દીકરીઓ અને દીકરાઓ એક્સપાયર થઈ રહ્યા છે, મરી રહ્યા છે. તો હવે આનાથી બચવા શું કરશો? તો આજે હું પેરેન્ટ્સને એ જ કહેવા માગું છું, આ વાલીઓને એ જ કહેવા માગું છું કે આનાથી બચવા માટે સૌથી પહેલું કે તમારું બાળક નવથી ચૌદ વર્ષનું હોય ત્યારે તમારે એને વેક્સિનેશન કરાવી દેવાનું. એચપીવીની વેક્સિન હવે શોધાઈ ગઈ છે, બે હજાર બારથી આ વેક્સિન અવેલેબલ છે અને ઓસ્ટ્રેલિયા જેવો દેશ જે છે કે ઓસ્ટ્રેલિયાની અંદર સો ટકા એચપીવી મુક્ત થઈ ગયો છે, કારણ કે એની અંદર બે હજાર બારથી વેક્સિન આપવામાં આવે છે. તમને એવું થશે કે આ રસી આપીશું અને એની આડઅસર થશે અને અમારી દીકરીને કંઈ પ્રોબ્લેમ થશે અથવા તો દીકરાને કંઈ પ્રોબ્લેમ થશે, તો તો આપને જણાવી દઉં કે વેક્સિન આપ્યા પછી આટલા બધા વર્ષ જતા રહ્યા છે, બે હજાર પચીસમું વર્ષ છે અને ઓસ્ટ્રેલિયાની અંદર આ સક્સેસફુલ રહ્યું છે. એ જ પ્રમાણે ઘણા બધા કન્ટ્રીમાં આ વસ્તુ મોડલ ફોલો કરવામાં આવી રહ્યું છે અને હવે ભારત દેશની અંદર પણ મોડલ ફોલો થઈ રહ્યું છે. એટલે અત્યારે હાલ એ વાત એ છે કે જાગૃતતા નથી, માટે આપણે આપણા દીકરીને દીકરાઓને આ વેક્સિન નથી અપાવતા.
મેટ્રો સિટીમાં રહેતા એજ્યુકેટેડ લોકો પણ આ વસ્તુ વિશે નથી જાણતા, માટે એમના બાળકોને એ વેક્સિન નથી અપાવતા. માટે હવે આપણે જાગૃત થવું પડશે અને જે આ સેમિનાર જોઈ રહ્યા છે એમને હું ખાસ કહીશ કે તમે આ વેક્સિન અપાવશો ને તો એનાથી શું થશે? તો એમની રોગ પ્રતિકારક શક્તિ વધશે. નવથી ચૌદ વર્ષના બાળકને બે ડોઝ અપાવવાના હોય છે, તમારી દીકરી કે દીકરો. અત્યારે હાલ આપણે દીકરીની વાત કરીએ તો એમને બે ડોઝ અપાવશો તો પહેલો ડોઝ ક્યારે આપવાનો? તો પહેલો ડોઝ એમને જેમ કે તમે આજે આપ્યો તો એના છ મહિના પછી બીજો ડોઝ આવશે. અને આ ડોઝ આપ્યા પછી કોઈ આડઅસર, તાવ આવે, દુખાવો થયો તો હા, જ્યારે તમે એ લોકોને વેક્સિન અપાવો છો ત્યારે વેક્સિન આપ્યા પછી જે જગ્યાએ જેમ ઇન્જેક્શન આપ્યું અને દુખાવો થાય, બસ એટલો દુખાવો થાય છે. અને વેક્સિન આપી એટલે સામાન્ય તાવ આવી શકે છે, પણ બીજી કોઈ આડઅસર નથી થતી અને એ પણ એક દિવસમાં જતો રહે છે, એટલે એનાથી ડરવાની જરૂર નથી. કદાચ તમને એવું થાય કે એચપીવીની વેક્સિન આપીશું અને એમને ઇન્ફર્ટિલિટી થશે, એટલે કે વંધ્યત્વ આવી જશે, તો એમને બાળક નહીં થાય, તો તો બિલકુલ એવું નથી. ઉપરથી તમારી દીકરીની અને તમારા દીકરાનું જીવન બચશે અને એમનામાં રોગ પ્રતિકારક શક્તિ વધશે અને બીજા બધા રોગો સામે પણ રક્ષણ આપશે. માટે એમને વેક્સિન અપાવી દેવી જોઈએ. અને બીજી વસ્તુ કે વેક્સિન અપાવ્યા પછી એ લોકોને બીજું કઈ કઈ તકેદારી રાખવી? તો આ જે ઇન્ફેક્શન થાય છે એ કેમ થાય છે? તો એ સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિઝીઝ તો છે જ, એના સિવાય સ્કિન ટુ સ્કિન ટચ, મતલબ સ્કિન આ હું ટચ કરું છું તો તમને ઇન્ફેક્શન નહીં થાય, પણ હું એને સતત આટલું જબરદસ્ત એકદમ ઘસીને ટચ કરું છું અને સતત કરું છું તો તમને ઇન્ફેક્શન થશે. તો એવું સતત તમારી સ્કિન ઘસાય એવી ક્રિયાઓ કઈ? બસ એ દરેક ક્રિયામાં તમને એચપીવીનું ઇન્ફેક્શન થઈ શકે છે. અને મોસ્ટલી આજે સામાન્ય રીતે જોઈએ તો આ ક્રિયાઓ જ્યારે તમે સંભોગ કરો છો ત્યારે હોય છે. તો જ્યારે આપણે આપણી દીકરીને કે આપણા દીકરાને જ્યારે એ પુખ્ત વયના થાય છે અને આગળ વધે છે ત્યારે એમને એટલું શીખવાડવાનું કે જ્યારે પણ તમે કોઈની પણ સાથે સેક્સ્યુઅલી એક્ટિવ થાવ છો, સંભોગ કરો છો, તો એ તમારી ઉંમર અઢાર વર્ષથી નીચેની ના હોવી જોઈએ, કારણ કે ઓછી ઉંમરે થતા સંભોગની અંદર તમને તમારી અંદર જે ઇમ્યુનિટી સિસ્ટમ છે, જે રોગપ્રતિકારક શક્તિ છે, ઓછી છે. તમારું શરીર એ વસ્તુ માટે ટેવાયેલું નથી કે એના માટે તૈયાર નથી. માટે અઢાર વર્ષની ઉંમર પહેલાં ક્યારેય પણ કોઈની પણ સાથે સંભોગ ન કરવો અને જો કરો છો તો કોન્ડોમનો ઉપયોગ ખાસ કરવો. પછી ઓરલ સેક્સ કરતા હોય કે પછી સામાન્ય સેક્સ, વજાઇનલ સેક્સ કરતા હોય, યોનિમાર્ગ દ્વારા કરતા હોય, ત્યારે પણ તમારે કોન્ડમનો પ્રયોગ જરૂરથી કરવો. મલ્ટિપલ પાર્ટનર સાથે તમે સંભોગ કરો છો તો પણ આ વસ્તુ તમને રોગ થાય છે અને એ વધારે થાય છે. માટે એક કરતાં વધારે પાર્ટનર સાથે ક્યારેય પણ સંભોગ ન કરવો, આગળ ન વધવું. આ વસ્તુ તમારે પણ શીખવાની જરૂર છે અને બાળકોને પણ શીખવાડવું, કારણ કે આજના યુગમાં safe sex is most important. હવે વાત આવે છે કે બીજું શું કરવું? તો જ્યારે ચૌદ વર્ષથી ઉપરનું તમારું બાળક છે કે તમે છો, તો તમે આ વેક્સિન લઈ શકો? તો જી હા, ચૌદ વર્ષથી ઉપરના દરેક વ્યક્તિ પિસ્તાલીસ વર્ષની ઉંમર સુધી આ વેક્સિન લઈ શકે છે, પરંતુ પચીસ વર્ષ સુધી આની ઇફેક્ટ વધારે થાય છે. માટે ચૌદ વર્ષથી ઉપરના કોઈપણ વ્યક્તિ જો એચપીવીની વેક્સિન લે છે તો એ લોકોએ ત્રણ ડોઝ લેવાના આવશે.
જ્યારે સ્ત્રીઓને આપણે વેક્સિન આપીએ છીએ ત્યારે આપણે એને ફોર વેરિયન્ટ આવે છે વેક્સિન, એ આપી શકીએ છીએ. પરંતુ જ્યારે પુરુષોને આપવાની છે તો એ લોકોમાં જેનાઇટલ વાર્ટ્સ વધારે થતા હોય છે, માટે એમને નાઇન વેરિયન્ટવાળી વેક્સિન લેવાની હોય છે. હવે આના અમને ચિંતા છે કે આપણા દેશના બાળકો નવથી ચૌદ વર્ષની અંદર એ લોકો વેક્સિનેટેડ થઈ જાય તો આગળ જઈ અને એમને આ રોગનો સામનો ના કરવો પડે. અને જ્યારે તમે મોટા થાવ, સેક્સ્યુઅલી એક્ટિવ થાવ, ત્યારે તમારે સ્ક્રીનિંગ ખાસ કરાવતા રહેવાનું. પેપ ટેસ્ટ આવે છે એ પણ એ પહેલાંનું સ્ક્રીનિંગ આવે, એ સ્ક્રીનિંગ કરાવશો એનાથી ખબર પડશે કે ગર્ભાશયના મુખ આગળ કોઈ પણ પ્રકારની એવી કોઈ ગતિવિધિ તો નથી થઈને કે જેનાથી એ પાર્ટ ડેમેજ થઈ રહ્યો છે, અથવા તો ત્યાં તમને કોઈ ઇન્ફેક્શન તો નથી થયું ને, એ તમને પહેલાં ખબર પડી જશે. અને જો શરૂઆતમાં તમને ખબર પડે છે, જેમ કે તમને અત્યારે ખબર પડી ગઈ કે ત્યાં કંઈક એવું છે કે ઇન્ફેક્શન જેવું લાગે છે, પછી એ કેન્સર ભલે ના હોય તો એની ટ્રીટમેન્ટ તમને મળી શકે છે. પરંતુ જો એક વખત કેન્સર થઈ ગયું તો એની કોઈ ટ્રીટમેન્ટ નથી, મૃત્યુ જ એનો ઈલાજ છે. એટલે આપણે ચેતી જઈએ વહેલા અને આ રસી આપવા માટે માતા પિતા એક વખત આ સમજી લે તો એમના બાળકોને અમે રસી આપી શકીશું. આપને જો આ સમજણ પડી ગઈ હોય તો આજે જ તમારા દીકરા અને દીકરીઓને વેક્સિનેટેડ કરવામાં અમારી મદદ કરજો. અને જો તમને આના વિશે વધારે જાણકારી જોઈએ કે તમને હજી કંઈક સમજવું છે તો તમે અમારો જે નંબર છે જે તમને સ્ક્રીન ઉપર દેખાય છે એની ઉપર મેસેજ કરી શકો છો કે ફોન કરી શકો છો, અને આમાં તમને ગમે તેવો ક્વેશ્ચન હોય તમે પૂછી શકો છો, અમે તમને બધી ડિટેલમાં જાણકારી આપીશું.